જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આપણે આની પહેલાં વિડીયોમાં તમને જણાવ્યું હતું કે 9થી 13 તારીખ સુધીમાં માવઠું છે અને એક બીજો એક આગતરું ઇંધણ પણ એમાં આપ્યું હતું કે 24થી 27માં પણ માવઠું છે ઓક્ટોબર મહિનામાં, આ ઓક્ટોબર મહિનામાં, બરાબર. તો હવે એ જે માવઠા છે આ બે આપણે દર્શાવ્યા હતા એ લોંગની આગાહી હતી. લોંગની આગાહીમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. તો હવે જે મેન વાત આપણે કરીએ કે જે આ 9થી 13ની આગાહી હતી અને 24થી 27ની આગાહી હતી, એ બે ભેગી કરી નાખીએ, વચ્ચેનો ગાળો લઈ લઈ. એટલે હવે જે માવઠું થવાનું છે, આપણે આના પહેલાં જે વિડીયોમાં કહ્યું હતું કે ખેડૂત ભાઈઓ સાર્વત્રિક વરસાદ નથી પણ સાર્વત્રિક જેવો વરસાદ છે. તો ખેડૂત ભાઈઓ, અહીંયા હું તમને સ્ક્રીનશોટે બતાવીશ, આપણે જે વાત કરી હતી એટલે તમને ખ્યાલ આવે કે શું આપણે સ્ક્રીનશોટમાં વાત હતી ને તારીખો આપેલી હતી. તો હવે જે વાત કરવાની છે આપણે તારીખની કે કઈ તારીખેથી વરસાદ થશે. તો ખેડૂત ભાઈઓ, 12-13 તારીખ સુધી વરસાદ ચાલુ થશે છૂટાછવાયા વિસ્તારોમાં આવતી 12-13 તારીખેથી, અને આવતી 17, 18, 19 તારીખ સુધી વરસાદ ચાલુ રહેશે અલગ અલગ વિસ્તારોમાં અરબી સમુદ્રના સિસ્ટમના અનુસંધાને. કોઈ પણ વાવાઝોડું ગુજરાતમાં લેન્ડફ્લો કરવાનું નથી. સોશિયલ મીડિયાથી દૂર રહેવું એવી અફવાઓથી ગુજરાતમાં વાવાઝોડું આવવાનું નથી, નથી અને નથી. ફક્ત અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બને છે એના અનુસંધાન હેઠળ વરસાદ થશે અને કયા કયા વિસ્તારમાં વરસાદ થશે એ કાંઈ કહેવાની જરૂર નથી અહીંયા આજે, કારણ કે વરસાદનું મેં તમને પહેલાં પણ કહ્યું હતું, આજે પણ કહું છું કે વરસાદ થશે. સાર્વત્રિક વરસાદ નથી પણ સાર્વત્રિક જેવું જ સમજવું. એટલે જે મગફળી પાક ઉપર છે, મારે પોતાને 37 નંબર મગફળી પાક ઉપર છે. 23 જૂનમાં કોરામાં વાવેતર કરેલું હતું અને 24 જૂને વરસાદ થયો હતો. આજે પાક ઉપર મગફળી છે મારે, તો હવે હું 4-5 દિવસ પછી પાક ઉપર આવી જશે, સાવ ઉપાડવાની ટાઈમ થઈ જશે, તો મારે જાળવી જવું છે. કારણ કે વરસાદ થાય તો બે વખત એના પાથરા ફેરવીએ, પાથરા ઉપર વરસાદ થાય તો બે વખત પાથરા ફેરવીએ તો એની મજૂરી, પછી જેટલી વખત પાથરા ફેરવીએ તો મગફળી તૂટે એ વીણવાની મજૂરી, અને આપણો જે ચારો હોય ડૂચો કે એ બગડે તો એ નુકસાની. તો એના કરતાં 18 તારીખ પછી જ આપણે મગફળી પાકી ગઈ છે, 18 તારીખ પછી જ ઉપાડવી છે. 5 દિવસ વધારે ઊભી રહેશે તો એમાં કંઈ એટલી નુકસાની નહીં આવે, કોઈ દોડવા ઉગે એ વાત અલગ છે. પણ મેં આ રીતનો પ્લાન કર્યો છે અને વરસાદ થશે એ ફાઇનલ છે. 12-13થી 17, 18, 19 સુધીમાં વરસાદ થશે 110% ફાઇનલ જ છે. બધા અભ્યાસ કરીને તમારા સમક્ષ રજૂ થયો છું હું આ વખત ફરીથી. અને ભારે વરસાદ એવો હશે કોઈ વિસ્તારમાં, વરસાદ તો થશે બધે, ઘણા વિસ્તારોમાં વરસાદ થાય. અમુક એવા સેન્ટરો હોય કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ થાય એવું દેખાશે તો ફરી તમારા સમક્ષ રજૂ થઈશ અને વિસ્તાર વાઇઝ આપીશ કે આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે એ તમને દેખાશે મને એવું તો તમારા સમક્ષ રજૂ થાય. પણ વરસાદ થશે એ ફાઇનલ છે. એ પ્રમાણે ખેડૂત ભાઈઓ તમે તમારું મગફળીનું બીજા અન્ય કામ સોયાબીનના હોય સકેલી લેજો. 12 તારીખ 10 તારીખ પહેલાં સકેલો કરી લ્યો અને એની પહેલાં 10 તારીખ પહેલાં પણ અમુક અમુક વિસ્તારમાં કદાચ છૂટાછવાયા ઝાપટા પડે એ વાત અલગ છે, પણ 10-11 તારીખ પહેલાં તમે તમારું જે પાક છે એ જો સકેલાઈ જાય એમ તો સકેલી લેજો વહેલાસર. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.